તારીખ ગત 21/9/2025ના રોજ શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ એની વાર્ષિક સાધારણ સભા નરસંગ ટેકરી ખાતે શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની અંદર યોજાયેલી હતી કે જે સભાની અંદર શરૂઆતમાં સભાની શરૂઆત સરળ રીતે કરવામાં આવી, પણ કેટલીક ક્ષણો બાદ, કેટલીક મિનિટો બાદ અમે પણ એ ઘટનાને નિંદનીય ગણીએ છીએ, અમે એને ચોખ્ખા શબ્દોમાં વખોડીએ છીએ. જે સમાજની અંદર ન બનવાનું હતું એ બનેલું હોય, પણ લોકોના ધ્યાન ઉપર જે આવેલું હોય એ તાત્કાલિક બનેલી વસ્તુઓ ધ્યાનમાં આવેલી હોય, એની પાછળનો ભૂતકાળ લોકોને ખ્યાલ ન હોય કે શા કારણેથી આ બધું બનેલું છે. તો એના બે ચાર કારણો મારે આપને જણાવવાના છે કે જે શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળના પ્રમુખ શ્રી વિજયભાઈ ગોહિલ પર શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ નવા કુંભારવાડાના પ્રમુખ શ્રી અશોકભાઈ વારાએ એક તમાચાવાળી કરી. હવે એની પાછળના કારણો કેટલાક એવા છે. એક તો તાત્કાલિક બનેલી ઘટના એવી હતી કે ગત વર્ષના ઠરાવોનું વાંચન થઈ રહેલું હતું. એમાંથી એક મોટા મોટો ઠરાવ કે જે હકીકતમાં ઠરાવ અમારા કોઈના ધ્યાન ઉપર ન તો અશોકભાઈના ધ્યાન ઉપર, નહીં સંજયભાઈના ધ્યાન ઉપર કે નહીં વિનુભાઈના ધ્યાન ઉપર, કે જે ઠરાવની અંદર એવું વાંચન કરવામાં આવેલું હતું કે જે હાથીટાકી રોડ ઉપર જે મારી બોર્ડિંગ આવેલી હતી એને પાડવાને માટે એ બોર્ડિંગ પડી ગઈ અને 3 વર્ષ થઈ ગયા. હવે ત્યાં નવું બાંધકામ થાય એવી અત્યારે કોઈ શક્યતા ન હોય, એટલા માટે ગત વર્ષની સાધારણ સભાની અંદર અશોકભાઈ શામજીભાઈ વારા, સંજયભાઈ શામજીભાઈ વારા અને વિનુભાઈ ડાયાભાઈ જેઠવા એમના તરફથી દરખાસ્ત મૂકવામાં આવી કે આ જગ્યા હવે વેચાણ અર્થે આપી દેવી જોઈએ, કે જે તદ્દન ખોટી અને વાહિયાત અને ઉપજાવી કાઢેલી વાત હોય. અને એટલાને માટે અશોકભાઈ મંચ ઉપર ધસી ગયા અને વિજયભાઈ પાસેથી માઇક લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને ત્યારે વિજયભાઈ માઇક આપ્યું નહીં અને જેથી કરીને અશોકભાઈ આવેશમાં આવી અને આ પગલું લીધું. હવે એના બેકગ્રાઉન્ડમાં એટલે પાછલા દિવસોની અંદર બનેલી ઘટનાઓ તરફ જઈએ કે આ ગુસ્સાનું નિર્માણ એક સાથે ન થાય. કેટલાક કૌભાંડો છે. એક મોટા મોટું કૌભાંડ કે જે 2 કરોડ ને 15 લાખ રૂપિયાની જમીન સમાજને દાનમાં મળેલી હોય, એ સમાજના પ્રમુખ તરીકે શ્રી વિજયભાઈ ગોહેલે પોતાના અંગત નામે દસ્તાવેજ કરાવી લીધેલો હોય કે જે તદ્દન ગેરવ્યાજબી છે. ચાલો માની લઈએ કે પોતાના નામે દસ્તાવેજ કરાવી લીધો, એ પણ વ્યાજબી છે. તો એની કિંમત જે કંઈ 2 કરોડ ને 15 લાખ રૂપિયા થતી હોય તો એમણે સમાજની અંદર એ જમા કરાવી દેવી જોઈએ એ રકમ. દસ્તાવેજની તારીખ 2017ની સાલ છે. આજની તારીખ સુધીમાં લગભગ 8 વર્ષ થઈ ગયા હોવા છતાં એ રકમ આજની તારીખમાં સમાજમાં જમા કરવામાં આવેલી નથી. એક વાત, દસ્તાવેજની અંદર પણ કેટલીક ક્ષતિઓ રહેલી છે. કેટલીક બાબતો એવી છે કે જે અત્યારે હું આપની સમક્ષ આપના માધ્યમથી જાહેર ન કરી શકું, એ જે તે સમયે જાહેર કરીશું કે જ્યારે સમય આવશે ત્યારે. એ ઉપરાંત બીજી વસ્તુ એ કે જેમાં વાત કરી હાથીટાકી રોડવાળા બિલ્ડિંગની, તો એ બિલ્ડિંગ જ્યારે પાડી દેવામાં આવી અને એનો ઈમલો વેચી દેવામાં આવ્યો કે જેની અંદર પાકાનું લાકડું હતું, વર્ષો જૂની બિલ્ડિંગ હતી, એની અંદર ઘોડા પથ્થરનું ચડતર હતું, બે માળની બિલ્ડિંગ, ભવ્યતે ભવ્ય બાંધકામ હતું અને એ બાંધકામ પૂરેપૂરું ધ્વસ્ત કરવામાં આવ્યું. એનો ઈમલો ફક્ત ને ફક્ત 8 લાખ રૂપિયામાં બીજા અન્ય જ્ઞાતિજનોને જાણકારી વિના વેચી દેવામાં આવ્યો. હરાજી કરવામાં ન આવી કે જેની હકીકતમાં કિંમત 22થી 24 લાખ રૂપિયા થવા જાય. આ સિવાય અન્ય કેટલીક બાબતો એવી કે વર્ષ વખતો વખત એમને લેખિતમાં પ્રશ્નો પૂછવામાં આવ્યા, એમને મૌખિકમાં પ્રશ્નો પૂછવામાં આવ્યા, ત્યારે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું કે અમે અમારી રીતે જેમ અમને ઠીક લાગશે એમ જ કરીશું. હકીકતમાં સમાજની ભાવના એવી હોવી જોઈએ, હું કે અમે નહીં પણ આપણેની ભાવના હોવી જોઈએ, કે જે ભાવના હતી નહીં. અને ગત મિટિંગની અંદર પણ જ્યારે વિનુભાઈ જેઠવા એક પ્રશ્ન માટે આગળ વધ્યા ત્યારે એમને અવોઇડ કરવામાં આવ્યા, એમને બેસાડી દેવામાં આવ્યા, એમનો વિરોધ કરવામાં આવ્યો. મંચ ઉપરથી એક ઓર્ડરિંગ ફોર્મમાં વાત કરવામાં આવી, એક હુકમ આપવાના ફોર્મમાં વાત કરવામાં આવી કે જ્યારે સંસ્થાના પ્રમુખ શ્રી મંચ ઉપરથી વાત કરતા હોય ત્યારે વિનંતી ભરેલા સુરમાં વાત હોય, શાલીનતા ભરેલા સુરમાં વાત હોય. કોઈ દિવસ સંસ્થાના પ્રમુખ શ્રી જ્ઞાતિજનોને ઓર્ડરિંગ ફોર્મમાં એટલે હુકમ ભરેલા ફોર્મની અંદર વાત કરી શકતા નથી. આ બિલકુલ સહજ બાબત છે કે જેના અનુસંધાને આ ઘટના બની એ તાત્કાલિક લોકોને જાણકારી મળી ત્યારે લાઈવ રેકોર્ડિંગ ચાલુ હતું, પણ ઘટનાનો ઇતિહાસ લોકોને ખબર ના હોય એટલાને માટે આપના સમક્ષ આ વાત મૂકવાના માટે આજની તારીખ અમને ફરજ પડી છે. અને આ સિવાય પણ ઘણી બધી બાબતો છે કે જેના પ્રશ્નો વારંવાર એમને પૂછવામાં આવ્યા, પણ જેનું નિરાકરણ એમના તરફથી ન આપવામાં આવતું હોય અને સતત ને સતત અન્ય જ્ઞાતિજનોને, જ્યારે અશોકભાઈ વાળા છે સમાજના પ્રમુખ છે નવા કુંભારવાડાના, વિનુભાઈ ડાયાભાઈ જેઠવા છે એ છાયા સમાજના પ્રમુખ છે, અશોકભાઈ સંજયભાઈ શામજીભાઈ વાળા છે એ કડિયા પ્લોટ સમાજના પ્રમુખ છે. ભાઈ, પ્રમુખ દરજ્જાના વ્યક્તિઓ હોય એમને પણ જો તમે ગણતા ન હોય તો સામાન્ય જ્ઞાતિજનોને તમે ક્યાંથી જવાબ આપો? એટલાને માટે આ ઘટના બનેલી હોય. આની પાછળ બીજું કોઈ પૂર્વયોજિત કોઈ કાવતરું નહીં હતું કે પૂર્વયોજિત કોઈ એવી બાબત નહોતી કે જેથી કરીને એક ગેરકાયદેસર મંડળી રચી અને હુમલો કરવો એવા શબ્દો બતાવવામાં આવ્યા કે હિચકારો હુમલો કર્યો. ભાઈ, એક તમાચો એને તમે હિચકારો હુમલો ના કહી શકો. કેટલાક વધારે પડતા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય કે જે અયોગ્ય છે અને એના લગતી આજ દિવસ સુધી સામસામે પોલીસ ફરિયાદ ન થઈ હોય, પણ એકબીજાની ચોખવટ સમાજની સમક્ષ થાય એટલાને માટે આ વાત સમાજની સમક્ષ મૂકીએ છીએ. આવનાર સમયની અંદર પ્રયત્ન એવા કરવામાં આવે કે જેથી કરીને સમાજના પ્રશ્નો છે એ સમાજની અંદર એનું સોર્ટ આઉટ થાય, એનું નિરાકરણ લઈ આવવામાં આવે. એ ઉપરાંત જે ચાર વ્યક્તિઓને એમણે સસ્પેન્ડ કર્યા આજીવન સભ્ય પદેથી, એમાં અશોકભાઈ શામજીભાઈ વારા, સંજયભાઈ શામજીભાઈ વારા, વિનોદભાઈ ડાયાભાઈ જેઠવા અને અમારા જગદીશભાઈ ખીમજીભાઈ સિંગડિયા. કે હકીકતમાં અશોકભાઈ વારાએ જ આ કૃત્ય કરેલ છે કે જે અમે પણ નિંદા કરીએ છીએ, પણ એની પાછળ વિનોદભાઈ ડાયાભાઈ જેઠવા, અશોકભાઈ, સંજયભાઈ શામજીભાઈ વારા અને જગદીશભાઈ ખીમજીભાઈ સિંગડિયાને આજીવન સભ્ય પદેથી સસ્પેન્ડ કરવાનું કારણ શું? આ ન કરી શકાય. એટલે એના માટે અમે આપના માધ્યમથી વિનંતી કરવા માટે ઈચ્છીએ છીએ એમને કે આવો, ફરી એક વખત આપણે સૌ સાથે બેસીએ. જે કંઈ પ્રશ્નો હોય, જે કંઈ કૌભાંડો થયેલા હોય કે જે કંઈ મનગઢત વાતો રજૂ કરવામાં આવેલી હોય, એનું નિરાકરણ લઈ આવીએ અને એક સમાજને ફરી એક રાહ ઉપર લઈ આવીએ કે જેથી કરીને સમાજ પ્રગતિના પંથે આવે અને આપણા સમાજના પ્રત્યેક વ્યક્તિનું કલ્યાણ થાય અને સમૂહ સાથે મળી અને એકબીજાને સદભાવનાથી ભેટી પડીએ અને સમાજને કલ્યાણ કરીએ. એ કૌભાંડ થયેલું છે એમાં મોટા મોટી વાત એ છે, જે હું અત્યારે નહોતો કહેવા ઈચ્છતો પણ આપે પૂછેલું છે તો આપને જણાવી દઉં કે કૌભાંડની અંદર જે વિદેશ વસતા દાતાશ્રી છે એમણે પાવર ઓફ એટર્ની આપેલી છે. એક વ્યક્તિને પાવર ઓફ એટર્ની આપેલી હોય એ જ વ્યક્તિ પોતાના નામે એ પાવરનો ઉપયોગ કરીને દસ્તાવેજ કરી શકે નહીં. આ જગ જાણીતી વાત છે. શ્રી વિજયભાઈ જયંતિભાઈ ગોહેલને દાતાશ્રીએ પાવર કરી આપેલો કે ભાઈ, આ જમીનનો વહીવટ તમે, જનરલ પાવર એમના નામે હતો. હવે એ જ પાવર એમણે પોતાના માટે ઉપયોગ કરેલો છે કે પોતે વેચાણ લે છે. તમે દસ્તાવેજની અંદર જોઈ શકો છો કે વેચાણ આપનાર તો કે વિજયભાઈ જયંતિભાઈ ગોહેલ, લેનાર તો કે વિજયભાઈ જયંતિભાઈ ગોહેલ. વેચાણ આપે છે પાવરથી, ખરીદે છે કાયદેસરના ગ્રાહકથી. તો એનાથી આ એક કૌભાંડ પ્રસ્થાપિત થાય છે. લંડનના એક દાતાશ્રી છે કે જે વર્ષોથી એમનું આ એક મકાન જર્જરિત હાલતમાં હતું અને એ પાડી અને આખે આખું પ્લોટિંગ કરી અને એ મિલકત આખે આખી એ લોકોને અહીંયા આવવાની કોઈ જરૂરિયાત ન જણાતા એમણે આ મિલકતનો હકીકતમાં વહીવટ પ્રતાપ પ્રિન્ટિંગ પ્રેસના માલિકો કરતા હતા, જે બ્રાહ્મણ છે. હવે એમણે સમાજના પ્રમુખ વિજયભાઈ જયંતિભાઈ ગોહેલ હોય, વિદ્યાતજક મંડળના પ્રમુખ, એમને જાણકારી આપી કે ભાઈ, આ રીતે આ જમીન છે એનો વહીવટ જો તમે કરી શકો, જૂના કાગળિયા હતા, હવે એ કાગળિયા તમે જો ક્લિયર કરી શકો એમ હોય તો આ સમાજને આ લોકો એ જમીન દાનમાં અપાઈ છે. હવે એની શરૂઆતમાં જે ટેક્સ બાકી હતો 60,000 રૂપિયા, એ પણ સમાજમાંથી ચૂકવવામાં આવ્યો છે. અને જે તે સમયે પ્રશ્ન પૂછતા એમણે એવી ચોખવટ કરેલી કે આ જમીન છે એ હકીકતમાં મને વહીવટ સોંપેલો છે, મારે જેમ કરવું એમ હું કરી શકું. તો દાતાશ્રી હોય તો તમે પ્રમુખશ્રીના નાતે તમને વહીવટ આપેલો છે, તમને કોઈ અન્ય વ્યક્તિ જો હોત તો તમને પાવર ઓફ એટર્ની આપવામાં આવતે જ નહીં. અને તમને પ્રમુખ તરીકે જો પાવર ઓફ એટર્ની આપવામાં આવેલો હોય તો એનો તમારે સદુપયોગ કરવો જોઈએ, સમાજના હિત માટે ઉપયોગ કરવો જોઈએ. અને જો તમે ખરીદી કરતા હોય તો એની રકમ તમારે સમાજની અંદર જમા કરાવી દેવી જોઈએ, કે જે આજની તારીખે રકમ જમા કરાવવામાં આવેલી નથી.
એવું છે કે અમારું જે વાડી પ્લોટ વાળું છે, યુકેના હસમુખભાઈ કુરજીભાઈ વારા પરિવારનું મકાન છે, લંડન વાળી પાર્ટીનું. એટલે હસમુખભાઈ કુરજીભાઈ વારાએ મને ટોટલી જવાબદારી સોંપેલી છે. એ મકાનનું જે કંઈ થાય એમાંથી અમારે અહીંયા હોસ્ટેલ બનાવી દેવાની, એના પ્રતિનિધિ તરીકે હું કામ કરું છું. એમાં અમારે સમાજનો કોઈ રોલ નથી કે સમાજમાં પૈસા જમા કરવાનો એવો કોઈ રોલ નથી. અને એની તમામ જવાબદારી હસમુખભાઈ મને સોંપેલી છે. હા, એ ખોટી વાત છે, પાયા વિહોણી વાત છે. એમાં હસમુખભાઈને લંગ કેન્સર હોય એટલે હસમુખભાઈ મને પાવરનામું બનાવી, પછી હસમુખભાઈના કહેવાથી જ મેં મારા નામે દસ્તાવેજ બનાવેલું છે. અહીંયા જે ઘટના બની હતી એ અમારી 21/9/2025ની મિટિંગ ચાલુ થઈ હતી અને હિસાબોનું વાંચન પતી ગયું ને પછી ગયા વર્ષના હિસાબોનું વાંચન ચાલુ હતું. એ દરમિયાન છાયા સમાજના બે પ્રતિનિધિ ઓલા વિનુભાઈ જેઠવા વારંવાર ઊભા થઈ અને અમારા મંત્રી સાહેબને રોકતા હતા, મિટિંગમાં અડચણરૂપ કરતા હતા અને કંઈ પણ વાંચવા નતા દેતા. એ આખી મિટિંગ લાઈવ છે અને એની અંદર આ ચાર જણા છે ને, વિનુભાઈ જેઠવા ને જે કે સિંગડિયા ને આપણે ઓલા સંજયભાઈ વાળા ને અશોકભાઈ વાળા, જરાક થોડુંક બોલે ને તો એ દોડીને ત્યાં સ્ટેજ પાસે આવવાની કોશિશ કરતા હતા. અને એમાં મેં આ લોકોને ઊભા થઈને માઇક, જે અમારા મંત્રી છે એની પાસેથી મેં માઇક લીધું કે ભાઈ, શાંતિથી રાખો ને, દરેક પ્રશ્નોના જવાબ છે અમારે શાંતિ, જ્યાં સુધી કોઈની પ્રશ્નાવલી પૂરી ના થાય ત્યાં સુધી અમારે મિટિંગ બંધ નથી કરીને મિટિંગ લાઈવ પ્રસારણ ચાલુ હતું અને દરેકના પ્રશ્નોના જવાબ દેવાના હતા. પણ એ દરમિયાન અશોકભાઈ વાળા ઉત્સાહમાં આવી અને સીધા સ્ટેજ ઉપર આવીને મને થપાટ મારી લીધી. આ બેના બેની ખોટી વાત છે, એમાં કોઈ ટેક્સ ભરવાનો સમાજના પૈસાથી આવ્યો નથી. આ ભાઈ જે દુષ્યંતભાઈ ત્રિવેદી છે ને, દુષ્યંતભાઈ ત્રિવેદીએ હસમુખભાઈનું જે મકાનની જાળવણી કરી હતી એમાં દુષ્યંતભાઈ 62,000 રૂપિયા જે વાપર્યા હતા એ સમાજમાંથી એટલા માટે દેવડાવ્યા, એ સમાજમાંથી એટલા માટે દેવડાવ્યા કે જો હસમુખભાઈના મકાનની જે જવાબદારી આવે એ આ જ સંસ્થામાં વપરાય. જો અમે એ આ સંસ્થામાંથી 62,000 રૂપિયા દુષ્યંતભાઈને ન આપીએ ને તો અમારી આ જે 5-6 પોરબંદરની સંસ્થા છે એના કાર્યકર્તા એમ કે અમને અડધા પૈસા આપો, એટલા માટે 62,000 રૂપિયા છે એ આ સંસ્થામાંથી દુષ્યંતભાઈ ત્રિવેદીને કોઈ ટેક્સ ભરેલો નથી. એ વિડીયો અમારી 2 વર્ષ પહેલાની મિટિંગ છે, 2 વર્ષ પહેલાની મિટિંગ છે અને એની અંદર મિટિંગ લાઈવ થાલી હોય, બરાબર. તો એમાં સંસ્થામાં અમે ક્યારેય કોઈ એવું જે કંઈ છે સંસ્થાના ડોક્યુમેન્ટ કે આ તે બનાવવા જતા હોય તો એની અંદર કોઈ પણ વસ્તુ થઈ હોય, પણ એ અમે જે કંઈ નિવેદનો દીધા હોય એમાં અમે ક્યાંય એવું નથી કે ભાઈ ટેબલ નીચેથી કે આ તે ઈ છે ને ઓલા ક્લિપ કરીને ઓલું કહેવાય ને એઆઈ સિસ્ટમ, એ રીતના વિડીયો બનાવ્યો હોય, બરાબર. તો એના બારે અમને કઈ ખ્યાલ છે નહીં. 2000 વસ્તુ, કારણ કે આમાં વિડીયો કટ થઈને બધા સુધારા વધારા કરે જ છે એમાં. અત્યારે આ એઆઈ સિસ્ટમ પણ વિડીયો છે જેને એડિટિંગ આવડે ને એ લોકો બધું કરી શકે છે, બરાબર. ખરેખર દાનમાં કોઈ રોકડી રકમ મળેલી નથી. વાડી પ્લોટનો પ્લોટ હતો, ઈ પ્લોટ જગ્યા રૂપે મળેલો છે અને એના પ્રતિનિધિ તરીકે હસમુખભાઈએ ઇન્ડિવિજ્યુઅલ મને જવાબદારી સોંપેલી છે. ત્યાં એ જગ્યા કાં વેચવી અથવા તો એની ઉપર એપાર્ટમેન્ટ બનાવો એવો અમે એનો નકશો બનાવ્યો હતો અને ઈ ત્યાં જે ઉપજ થાય ને એ અમારા હોસ્ટેલમાં વાપરવાની. પણ કોરોના કાળ આવી ગયો, 18, 19 ને 20, 21માં 3 વર્ષ કઈ કામ ના થયું અને એ પછી પ્લોટ ના વેચાણો ને તો મેં મારા સ્વ ખર્ચે પાછળ જે આરસીસી સ્ટ્રક્ચર ઊભું છે એ મેં મારા પોતાના પૈસા રોકી અને બાંધકામ કરેલું છે. એટલે મારા પૈસાની સેફટી માટે સંસ્થાનો આમાં કોઈ રોલ નથી. અમારા અહીંયા 2010માં 2 રૂમના દાતા યુકે થી આવ્યા હતા. અમારે એવો ઠરાવ છે અમારી સંસ્થાનો કે જેને અમારી સંસ્થામાં એવું કીધું હતું કે ભાઈ, મારો પ્રતિનિધિ આવીને 2 રૂમ બને, અમે કોઈને રોકડા પૈસા આપશું નહીં. તો એવા અમારા અહીંયા 2 રૂમ બનેલા છે ગઢવાણા પરિવાર દ્વારા. એમાં ગઢવાણાના પ્રતિનિધિ રાણાવાવના વજુભાઈ ગઢવાણા હતા, એ સંસ્થાના દાતા વતી ઊભા રહી અને 2 રૂમ બનાવી અને સંસ્થાને અર્પણ કરી દે. એ જ વસ્તુ અમારા અહીંયા બીજી વખત રિપીટ થાય છે. એટલે કોઈ રોકડાની લેતી દેતી એવી કોઈ વાત છે નહીં. એ બધી પાસે.
તો કે સમાજમાં જ આ પ્રોપર્ટી બને છે ને, હોસ્ટેલ બની છે. અત્યારે જે સ્ટ્રક્ચર ઉભેલું દેખાય 4 માળનું, એ કઈ જગ્યાએ છે? આ જ સંસ્થામાં છે. તો એનો મતલબ શું થયો કે આ જ જગ્યાએ બનવાની છે, કારણ કે આવડું મોટું ફ્રેમ સ્ટ્રક્ચર ઉભેલું છે જે બધા લોકો જોઈ શકે છે. તો એમાં તો આ આવડું સ્ટ્રક્ચર કઈ ઉપાડીને લઈ ન જઈ શકીએ, તો બીજે ક્યાંય વાપરવાનો સવાલ આવતો નથી. ના, એ ત્રણ જણાને પૂછવામાં આવ્યું હતું. ત્રણ જે ઈમલાના જે જૂના ઈમલો લેતા હોય એવા એક ઇમરાનભાઈ હતા, એક યુસુફભાઈ હતા અને એક કોઈ રફીકભાઈ કરીને છે કે જે જૂના ઈમલાની ખરીદી કરે છે. એ ત્રણેયના કોટેશન લીધા હતા અને ત્રણેય બિલ્ડિંગમાં એ કોટેશન લીધા પછી આપણે યુસુફભાઈને ઈમલો પાડવાનું કામ આપેલું હતું. અને એમાં છે ને ઈમલો કોઈ પણ જૂનો હોય ને એની અંદર લાકડું તપાસવામાં આવે કે ભાઈ કાચું છે, પાકું છે, એના ઉપર કિંમત થતી હોય. અને એ કિંમત યુસુફભાઈની બધાથી વધારે હતી. એટલે યુસુફભાઈ આખે આખો ઈમલો પાડવામાં ને પાછી આગળના ભાગમાં દુકાનો હતી એટલે કોઈ રાખતું નહોતું. એટલે 9 લાખ રૂપિયા, 25 લાખ રૂપિયાની જે આ લોકો છે ને એ વાત કરી મનધડક છે. ગામમાં આપણે પૂછી લેવાનું કોઈ પણ ને થાય તો જે ઈમલો પાડ્યો છે યુસુફભાઈ, પછી બીજા બે જણાના કોટેશન અહીંયા આવેલા હતા સંસ્થામાં અને વેરીફાઈ કરવું હોય તમે યુસુફભાઈને પૂછી શકો ભાઈ યુસુફભાઈને સંસ્થાએ કેવી રીતે આપી. હાથી ટાંકી વાળી બિલ્ડિંગ છે, જે હાથી ટાંકી વાળી જે જગ્યા છે એને વેચવાનો ઠરાવ, બરાબર? કારણ કે કોઈ પણ સંસ્થાની જો પેલી વસ્તુ કે કોઈ પણ સંસ્થા હોય ને એની ટ્રસ્ટની નીચે નોંધેલી હોય ને તો કોઈ માલિક વેચી ના શકે, એનો ઠરાવ કરવો પડે. ઠરાવ કર્યા પછી ચેરિટી કમિશનર, સંયુક્ત ચેરિટી કમિશનર રાજકોટ પાસેથી પરમિશન લેવી પડે. એ પરમિશન આપ્યા પછી એની હરાજી થાય. હવે એનો પ્રસ્તાવમાં અમે અમારા પ્રતિનિધિ છે બટુકભાઈ પરમાર અને હું, મારે એમની ઓટો એડવાઇઝરની દુકાને કામ હતું, આ બાલવી ઓટો એડવાઇઝરની દુકાને, એટલે અમે ત્યાં ગયા હતા અને એ દુકાને બેઠા હતા ત્યારે શ્રીમાન જગદીશભાઈ સિંગડિયા, શ્રીમાન અશોકભાઈ વારા, શ્રીમાન સંજયભાઈ વારા, આ ત્રણેય પ્રસ્તાવ મૂક્યો હતો કે તમે આ વખતની વાર્ષિક સાધારણ સભાની અંદર હાથી ટાંકી વાળી જગ્યા વેચવા માટેનો ઠરાવ કરશો તો અમે વિરોધ નહીં કરીએ. અને એ અહીંયા અમારી મિનિટ્સ બુક્સની અંદર લખેલું છે, ગત વર્ષની મિટિંગની અંદર લખેલું છે. અને એ ઠરાવ એના કહેવાથી અમે રજૂ કર્યો હતો, પણ એ લોકો ઠરાવમાં સાઇન કર્યા વગર અહીંયા જેટલા વર્ષ મિટિંગમાં આવે છે દરેક વખતે પ્રશ્નો પૂછે છે, પણ મિનિટ્સ બુક્સની અંદર પ્રશ્નોના સંતોષકારક જવાબ આપ્યા પછી પણ મિનિટ્સ બુક્સની અંદર સાઇન કર્યા વગર જતા રહે છે. આ સત્ય હકીકત છે.